અમરોલી વિસ્તારમાં રહેતા ડ્રાઈવર તરીકે નોકરી કરતા યુવાનની પત્નીના મોબાઈલ ફોન નંબરની મુક્ત સીધે માંગણી કરી હતી અને આ બાબતે તેણીના પતિ ઇઝરાયલે ઠપકો આપતા મામલોગ્રહ બન્યો હતો જેમાં ઇઝરાયલ અને અલી નામના બે ઉપર ત્રણ જણાએ ચાકુ વડે હુમલો કર્યો હતો આ બનાવમાં ઇઝરાયલની હત્યા થઈ હતી પોલીસે હત્યા કરનાર ત્રણની ધરપકડ કરી છે

ઇઝરાયેલની પત્નીનો મોબાઈલ ફોન નંબર મુક્ત સીધે માંગણી કરતા તેને ઠપકો આપ્યો હતો જેની અદાવતમાં દરવાજા પાસે ઇઝરાયલને રસ્તા વચ્ચે અંતરીને છાતી અને પગના ભાગે ચાકુના ઘાજીકીને મોતને ઘાટ ઉતારી દીધો હતો આ બનાવમાં ઇઝરાયેલના ભાણેજ ચલીને પણ ઈજા પહોંચી હત્યાના બનાવમાં મૃતકના ભાણેજ સમીર નાશિદ શેખની ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરીને મુક્ત શ્રી દુર્ફી મુકોર રફીક પટેલ સાહિલ ઇકબાલ મલેક અને ફારૂકની ધરપકડ કરી છે